જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, હું જુનાગઢ કેન્દ્રથી સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે આપને એક ગળાના કેન્સરમાં રિઝલ્ટ મળ્યું છે, તો એ બેનના મોઢેથી જ સાંભળીએ. શું નામ બેન તમારું?
કંચનબેન.
અને ક્યાંથી આવો છો?
સાણંદ તાલુકો, સરી ગામ.
બરાબર છે. અને શું તકલીફ માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
આ ખાવાનો પ્રોબ્લેમ, ગળામાં નળીમાંથી કેન્સર કીધું.
બરાબર, ટૂંકમાં અન્નનળીની અંદર કેન્સર થઈ ગયું હતું.
હમ.
અને આપણે અમૃત પુષ્પ ચાલુ કર્યું એ પહેલા તમને શું શું તકલીફ થતી હતી ખાવામાં?
ગળી જ નથી શકતી, અત્યારે અડધો રોટલો ખાઈ શકો.
બરાબર, ટૂંકમાં અમૃત પુષ્પ ચાલુ કર્યું એ પહેલા પાણી પીવાતું હતું?
પાણી બહુ પીવાતું પણ ખવાતું જ નથી.
ટૂંકમાં ખોરાક કંઈ ગળે ઉતરતો નહોતો.
નતો.
પછી આપણે કેટલી બોટલ પૂરી થઈ?
એક મહિને.
એક બોટલ પૂરી થઈ. હવે અત્યારે શું પરિસ્થિતિ છે?
હમ. અત્યારે અમે ગળી શકાય થોડું થોડું.
કેટલું જમો છો અત્યારે?
અત્યારે અડધો રોટલો, ખીચડી પાસે રખાઈએ.
બરાબર, ટૂંકમાં હવે ધીમે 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 ટૂંકમાં ગળામાં અંદર પેટની અંદર ખોરાક જવા માંડ્યો છે, ઉતરવા માંડ્યો છે.
હમ હમ.
તમારા દ્રષ્ટિએ કેટલા ટકા ફાયદો છે?
ઘણો ફેર છે.
ઘણો ફેર છે. અને બીજી બોટલ લેવા આવ્યા છો.
આયા છે.
ઘણું બધું રિઝલ્ટ કહેવાય. હજી આપણે આમ જ ચાલુ રાખશું, દ્વારકાધીશની કૃપા થઈ જશે એટલે બધું સારું થઈ જશે.
થઈ જશે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.